નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. રૂપનું પૂતળું. બીરબલ જરા કાળા વર્ણનો હતો. એક વખતે દરબારમાં રૂપ રંગ વિશે વાત નીકળતા બીરબલના કાળા રૂપની બધાએ મશ્કરી કરી. આ સમયે બીરબલ દરબારમાં હાજર ન હતો. થોડો વખત વીત્યા બાદ બીરબલ દરબારમાં દાખલ થયો ત્યારે તેને જોઈ બાદશાહ તથા તમામ દરબારીઓ હસવા લાગ્યા. પોતાને જોઈ સઘળાઓ શા માટે હસે છે તેનું કારણ જાણવાની બીરબલને ઈચ્છા થઈ, પણ તે ઈચ્છા બહાર ન જણાતા તે ગુપચુપ પોતાની જગ્યાએ જઈ બેઠો. બેઠા પછી તેણે ધીમે રહીને બાદશાહને પૂછ્યું કે સરકાર, આજ તો આપ કાંઈ ઘણા જ ખુશ મિજાજમાં છો. બાદશાહે કહ્યું, બીરબલ, એ તો તારું સ્વરૂપ જોઈને હસતા હતા. અમે બધા સફેદ દૂધ જેવા છીએ અને તું કાળો કેમ છે? બીરબલે કહ્યું, મહારાજ, આપને એ વિશે કાંઈ જ ખબર નથી. બાદશાહે કહ્યું, નહીં, મને એ માટે કાંઈ ખબર નથી. એનું કારણ શું છે તે તું કહે. બીરબલ કહે, હે અન્નદાતા, પરમ પુરુષોત્તમ ભગવાને જ્યારે જગત રચવા માંડ્યું ત્યારે પહેલાં ઝાડ પાન વગેરે બનાવ્યું, પણ તે ઝાડ પાનથી તેને જોઈએ તેવો સંતોષ ન મળવાથી તેણે પશુ પક્ષીઓની સૃષ્ટિ ઉત્પન્ન કરી. તે જોઈ તેને આનંદ થયો, પણ જૂજ વખતનો. તેથી પણ વધારે સૃષ્ટિ રચવાનો વિચાર કરી જગત નિયંતાએ મનુષ્ય પ્રાણી બનાવ્યા. ભગવાને પ્રાણીઓને જોઈને અત્યંત આનંદ માણ્યો, પોતાની કૃતિ સફળ માની. પછી મનુષ્ય અને પ્રાણીઓ માટે ચાર વસ્તુઓ બનાવી. એ તો રૂપ, બીજું દ્રવ્ય, ત્રીજું અક્કલ અને ચોથું બળ. એ પ્રમાણે ચાર વસ્તુઓ બનાવ્યા. પછી તે ચારેય વસ્તુઓને થોડે થોડે અંતરે મૂકીને માણસ માણસ જાતને હુકમ કર્યો કે અમુક વખતની અંદર આમાંથી સહુને મનગમતી વસ્તુઓ લઈ લેવી. મારા તે વખતના વિચાર પ્રમાણે હું તો પહેલાં અક્કલ લેવા ગયો, પણ અક્કલ લેતા ઘણો જ સમય લાગ્યો. પછી બીજી વસ્તુ લેવા ગયો, ત્યાં મને જણાયું કે ભગવાને આપેલી બધી વસ્તુઓ પૂરી થઈ હતી, તેથી મને બીજી વસ્તુઓ મળી કઠિન હતી. તેથી માત્ર હું અક્કલ લઈને પાછો ફર્યો. આપ પોતે તો પહેલાં રૂપ પછી દ્રવ્ય લેવા ગયા ને આપને મળ્યું. મને રૂપ લેવા અવકાશ ન મળવાથી હું કાળો રહ્યો.
બીરબલનું આવું યુક્તિદાર બોલવાનું સાંભળી બાદશાહ આનંદ પામ્યો. તે મનમાં સમજી ગયો કે બીરબલે પોતાના અક્કલવાન બનાવી મને રૂપનું પૂતળું બનાવ્યો છે. દરબારીઓ પણ બીરબલનો આ ખુલાસો સાંભળી આનંદ પામ્યા, પણ પોતે બીરબલને જોઈ હસ્યા હતા, તેથી શરમને લીધે નીચેથી ઊંચે જોઈ ન શક્યા. બીરબલે પોતાની હોશિયારીથી તેમને પોતાના વશમાં કરી લીધા. Thanks for watching. Please subscribe my channel. Thank you.